હેલો પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલની અંદર. ગાઈસ, મોટા ભાઈ આવી ગયા છે ગેમની અંદર.
સિંગલ બંદો.
હું જયુભાઈ ડોડો અને એક રેન્ડમ પ્લેયર આવી ગયો છે અંદર.
વાહ,
બે પ્લેયર હે ઉપરની સાઈડ.
ક્યાં ઉપર વી ગઈ?
હા,
અરે ગેનમાં ગોળી મારી દઉં જયુભાઈ.
હું નથી ભાઈ,
હો સો આ બાધો એવું ન જયુભાઈ, ફાટવાનું યાર, મરદ માણા. હું
ફાટવાની વાત નથી ભાઈ. મારે શોપમાંથી જો સોતાનું કવર,
સોદ્યા સોળ તને ખબર વાળે મોન્ટી ભાઈ હારે હોય પછી સોદીના બી નો આવી જાય. ડોડા ક્યાં
મારે સોતાનું, હું આગો છું ભાઈ, હું જાઉં છું સોતાનું કવર લેવા.
પાછળની સાઈડ તો પાછળની સાઈડ તો ઉપર આવશે.
હવે ફરશે? ક્યાંથી લોડો ઉપર અહીંથી આવી કઈ?
I think ઉપર આવશે, કોને ખબર. હાલો તો આપણે.
એટલે અહીંયા સડવાના માય રસ્તા છે સોદીનો. આ લાલ એવું ડોડે લાલ એવું માથે શેકો મર્યો
ના ના,
તને ખબર ને મારે વેચ જોવે સોતાનું ભાઈ, મને મજા આવે રમવાની.
જો ને.
હા એક તો ગયો.
એટલે એક તો ભોસડીનો ગયો છે ભાઈ. સાહેબ તમે ક્યાં છો? આ બધું વહી તમને ખબર પડે મને.
રિવાય થઈને આવશે.
હું ભાઈ ઘડીક વાર લાગશે ભાઈ, બસ
પીકી વાળો રિવાય થઈને આવશે.
મારી પાસે લાલ આ બધો આવ્યો
તમે તમારી રીતે હાંસી લ્યો ભાઈ તમારા જીવતરને. એક જણો ગમે મરી જાવ, મારી પાસે ચારસો ટોકન છે આમ તો.
રિવાય થઈ જાવ,
ગયો. હાલો
અરે હું રિવાય કહી દઉં ને એકને ગમે એના તંતર મરી જાવ.
હાથે રિવાય થઈ જાવ.
ઢેંગલી પડે છે નાગડી નાગડી
હા,
બસ સાંજે ઓળી છે બરાબર.
હું એવો ખરાબ માણસ નહીં,
આવ્યો એક ભોસડી.
હું એવો ખરાબ માણસ નથી.
હાલો એક ભોસડીનો ઉપર ગયો. ચાલો
પકડો.
અરે લડિયા બાજી માદર શોધ ડોડા માથે જોઈ. હાલ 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 લોડે કે તું નાન્યા ને કે બટા આવી છે કે લાલ આવ્યો ડોડા જોજે મરવાનો સાથી નો ફળવા ન્યા. મતલબ ભાઈ ઇમોટ કે ઇમોટ કે ની બેન ને તમને યાર આ બધાને એમ છે ગાઈસ કે અમે છે ને અહીંયા પડ્યા પડ્યા સર્વે કરી લેવી અને અમારા બંદાના ખૂણેથી પડ્યા પડ્યા રિવાય કરી.
મેં મેં
એમ તમારા બાપને રિવાય કરવા દેવું.
હા વળે
સોદીનો જયુભાઈના રાજમાં સોદીના આજી હુંદી કોઈ રિવાય થયો નથી. જયલો પોતે રિવાય નથી થયો.
હું નિત્ય તમને જેની માહિતી તો દો,
તમને ક્યાંક ગેંડ માં રિવાય થવા દેવી ભોસડીનો.
મામા ત્રણની સ્ટાર
આપણે સ્ટાર ભણા નહીં જવા પડે એમ રહી ગયું છે
જયભાઈ ખાટું ખાવાનું મન થાય તો એટલે ભોસડીના તે રહી ગયું ને ખાટું ખાવા એ કર સોદે.
તો
અમારે હું અધિકાર જ નહીં સોદીના પાણીપુરી ખાવાનો.
નહીં
ઠીક. એમ ચોખ્ખું કેમ પાણીપુરી ખાવી છે એમ ભડવા
તો ખાટું તો ખટાશ તો તમને ખબર ને મને ખટાશ બહુ ગમે.
ખટાશ તો ઘણામાં આવે, લીંબુ સંટાડ દો હમણાં તને ખટાશ
લોણા એમ લીંબુ પૈ પૈ હાવ લીંબુ વેડા નો કરવાનો યાર. ભોસડી ના તમારે વેત નો એમ કરો સોદીના ઓસામાં સૌ થોડો ખર્ચો તો કરો.
તો કેવા આવે લીંબુ કાંઈ સસ્તા છે અત્યારે?
અરે અમારા ઘરના લીંબુડા છે, તું ટેન્શન લે, તું કે એટલો પથ્થર પડતો યાર કાળિયા, તું ખાલી બોલ સોદીના.
લીંબુડાનો ભાવ પૂછો કોઈને પેલા તે
આ મોન્ટીભાઈ નું નામ સોદીના કાપી છે ખાલી ગમે વાડિયા છે ને કહી દેજે મોન્ટીભાઈ નો માણસ હું, તને લીંબુનો ઢગલો કહી દે.
મારો આ દે થાય
જોજો ગાંડ
ભાઈ તારી વાત છે અલગ છે, ગાંઠ તો ધરવી પડશે.
એટલે કહું, મારો આ દે થાય
એ મને ફ્રીમાં આપે યાર, બધાના શું છે યાર.
કોઈ ન આપે ભડવા, તને ન આપે.
સુધીના કાલ વારે મારું નામ લઈને માગવા જાવ સુધીના મને ગાળું દે અલગથી, તમને તો દેતા દે. તારે કે ભોજડીના તું ખાસ હોય એ વાત અલગ છે, લોડા ગામ આખાને થોડું ધરવાનું છે.
તને ઓળખ્યા કોણ એને પેલા ભડવા.
ક્લોક ટાવરમાં આવી જાય.
કાંઈ નહીં સુધીના મારા નામે ભોજના ખાતા હાલો નહીં ક્યાં લોડા, મારે પછી કેવા જવું પડે દુકાન વાળાને.
ક્લોક ટાવરમાં બંદા આવી જાઓ.
અહીંયા છીએ યાર ટેન્શન લેમાં જરાક અહીંથી છે પગપાળા આવવાનું છે, તને ખબર નહીં હોય.
વાળા નહીં છે રોલ છે લોન્ચર છે.
મને નિયમ લોન્ચ લોન્ચ પેડ કેવા લોડું એને કઈ બાજુ પડી મને દેખાતું કેમ નહીં તારું?
હા હા, ઈ લોન્ચર કહેવાય. ના છે એટલામાં
જો ભાઈ ક્યાં ગયા?
હું તો ભાઈ આગો છો તમે તમારી રીતે જીવી લેજો ભાઈ.
મારે તો અહીંયા સૂરજ આથમી ગયા કાળિયા. આપણે એક બંદો લોડો સોંટી ગયો, આપણે ભાઈમાં ભોસડીના બોટિયા જ લાગે.
તમે બે છો ખાલી એમ સમજો એમ રમો,
એમ તો એ તો અમને ખબર છે તું લોડા સોત બોટિયો
એ તો નો
કારણ કે હું તો આગો છો.
ડોડા બાત તો નહીં રે પોગવા દે હો.
હા
હમણાં વી કિની પહોંચી જાવ રે.
મારે એમ એવું છે ભાઈ, સોતાનું વેચ ન મળે ત્યાં સુધી મને રમવાની મજા ન આવે.
તને મોઢામાં દે તો સો થાના વેચની તું કરે લોડા. રે ઘડીક ઉભો રે, પાણી થવા દે મને.
બે મિનિટ હું સોતાનું વેચ લઈ લઉં. મેં એક શોપ ટિકિટ લઈ લીધી છે.
કેમ કરવું છે પ્રોગ્રામ ગીના નાખો છે ઘેરે કે ન્યા મૂકો છે મારી પાસે રેડ ડોડા.
નહીં હો,
ઓ છે કોઈ એવા?
હા, એક ઉપર બેઠો ઘરની.
એક નથી, એ એક જ. આ મારજે મારજે, તું ઉપર જાઉં છું, કવર કરજે.
હા હા,
માર લે ને, માર લે, માથું દેખાય છે એનું.
નથી બતાતો.
માર લે તું, માર લે, માર લે તું, માર લે,
અરે માર લે માર લે માર લે, માતા શોધ હથિયાર મારા હાથમાં છે, ભેંચો ગાન ફાનો ડોડે મારી પાસે તો બંધો આવે છે.
લાલ આવ્યું. હા,
માર લે તું, માર લે, મારી પાસે આ જ અત્યાર નથી.
હાલ ઉપર વી, ઉપર વી, ઉપર આ બહાર ગયો, બહાર આંટા મારી અહીં છે જોયો
કઈ સાઈડ છે?
હાલો ભાઈ, પ્રો પ્લેયર બની ગયા છે.
અહીંયા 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 કઈ ખબર પડે? અહીંયા અહીંયામાં કઈ ખબર પડે
એટલામાં તો હેઠ વહી ગયો.
તો ભડવા ડિગ્રી કેવી પડે
જો ભાગે એટલે હેઠ આટી ગયો, હેઠ આટી ગયો ડોડા. બ્લુ નાખ દે આડી.
બે મિનિટ
લા લંડના સોદેલના રીવા કર, રીવા કર, ક્યાં મારા આવી ગયો ઘરની માથે છે, ટોશે ખૂણા બેઠો છે.
છે ક્યાં? મને ખબર નથી.
હું જેને વાહે જો એ બીજો હતો,
કેમ થાય ભણા?
જો ઓલો મરી ગયો.
અહીંયા માથે છે ઘરની. હું જે મારતો હતો ને બીજો હતો.
લે હું આવું છું ક્લોક ટાવરમાં, ઘડીક તમારે જમતા
હા, જો
ઘરની માથે છે નીચે
હાંચવી રાખો.
હા હા,
રે ઘડી લોડા ન્યા જઈને મારું માથર શોધ. તું ખાલી ખબર આપજે મને કઈ સાઈડ છો તું, એ સાઈડ ઉતરું દેખ હવે.
હું આવું છું એડબ્લ્યુએમ લઈને.
ઘરની જમણી બાજુ છો ડાબી બાજુ છો?
એક તો અહીંયા જ છે.
અરે હું આવું છું એડબ્લ્યુએમ લઈને.
હાલે પાસે આવી ગયો. જોઈ
હા, એક ને મારી લીધો.
બે મિનિટ હાલો ભણા, હું આવું છું,
માદર શોધો અહીં ફોટે લે લો.
હું આવું છું ભાઈ બધી યાર.
ઉપર એક ઉપર છે હજી, તમને માર્યો. જો બીજો આવ્યો.
એ લે
જોયા કઈ ગુજરા, કઈ ગુજરા.
હાલી દૂર ગયો. એ ઉતરે એને જોઈએ અમે. એ ઓલો હેઠેથી ઉતારે છે, ઘરની માથે છે માદર શોધ.
એ મેં મેડી માર્યો રો ઘડી.
માલે માલે નિરાતે મેળી મેલે. હજી પાછળથી પછી ડોડા ત્યાંથી આ બાજુ હોઈએ
હું શું હું શું તમ તારે હવે
પડી ક્યાંથી ભોસડી ની મને કે
ઉપર હે હજી.
ઉપરથી ઉપરથી ઉપરથી
એ ઘરની માથે છે એની માનો એ ભોસડીનો ક્યારનો કીલ લેવા કરે મર્યો કે
હા, જો જો મોકો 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 મોકો. Check it bro.
એ હેઠે છે, હેઠે ભાગ્યો જો ને.
હાલી જો જો ભણા જો,
હવે કોઈ છે અહીંયા?
મોકો વાળો જો ને, મોકો વાળો ઉપર ભાગી ગયો.
હા જો ભણા, મોકો વાળા મારી લીધો ભણા મેં,
એ કઈ રીવે કરવા આવ્યો?
એમ મારી લ્યો.
ભોસડીનો રીવે કરી જાય. ગ્લુ લાડી છે, ગ્લુ લાડી છે યાર.
મોન્ટિકા દબી દો. અરે રે હું આવું એડબ્લ્યુએમ લઈને.
એ રિવાય કી માકા ભોસડા
એ તારી મારા ખાલે ને કે ભોસડીના તારા સળતીર માં માથો શોધના ને કે
અમારે તો રમો એને કે
માં સોદામણો એને કે ભોસડીના બંધ આવ્યો. એક જ ગોળી, એક જ ગોળી, એક જ ગોળી ભોસડી ના
ક્યાં છે?
ક્યાં છે?
મરી ગઈ. રીવા કે દે, રીવા કે દે પાછળ જેલા મરી જાય તું. હોપટ ગોળી અડે એની ખબર પડે તને જેલા.
જોઈ ભાગવાનો દેતા એને.
નો આઈડિયો નો આઈડિયા.
આ ડોડો ક્યાંય આટા મારે બોલો.
બે થઈ ગયા, બે થઈ ગયા,
જાવ છું ના જાવ છું ના જાવ છું બંદા
ભોગવા દેવો ભોગવા દેવો.
ત્રણ થઈ ગયા. આનો આવતો
એટલે ત્રણ થઈ ગયા, ચાર થઈ ગયા, હું ન્યા આવું છું, મારે કઈ નહીં બાંધવાનું છે.
માને.
ભણવા આયા, પબ્લિક વધી ગયું.
એક બીજી સ્કોડ થર્ડ પાર્ટી થઈ ગઈ.
અરે માં સોદામણા એક મારી લ્યો.
થર્ડ પાર્ટી થઈ ગઈ, બીજી સ્કોડ આવી ગઈ.
અરે માદર સોદ મરી ગયો.
બીટીએસ ગર્લ એને મેં લાલ કરી કરી ગયો.
કાળિયા ફ્રી રિવે લઈ લે, ફ્રી રિવે લઈ લે ઝીલા.
રે રે ભાઈ, મારી પાસે ટોકન છે.
ત્રણસો
એડબ્લ્યુએમ ને
આ સાતસો થઈ ગયા, મને રિવે કરી દે ઉપર જાય ને.
કદો કદો ને બંદા છે ને ક્યાંક.
એટલે આ શોપે કોઈ નથી
અરે ભણવા ન્યા છે બંદો, ન્યાથી તો ભાગી ને હું
મારી હારે નો ને. આ પિસકા એમ કહું છું, બંદો આવી ગયો છેલ્લી ધોડ ધોડ પણ નહીં.
બા બાવણું ટકો એટલી તો વાર લાગે કે નહીં.
બાણું ઠપું એટલી વાર લાગે. ક્યાં ઓલા બંદો મને મારી ગયો, બાણું ઠપે સો લોડા તું અંગરમાં ટોકન છે, અહીંથી ટોકન લઈ લે.
લઈ લો ભાઈ, બધી મને ખબર. ખોદા નહીં ગણવા, શાંતિ રિવાય થવો ને તો શાંતિ લગા
શાંતિ લોડા કવ એમ કર, કવ એમ રે હોશડીને આગળ બટકું ભરી જાય. હટ ન્યા બંદા છે, ન્યા બંદા છે, જાઓ જાઓ દે અંગરમાં જાવ દે.
ન્યા ભલે હોય તાર ક્યાં ખોદા ગણવા ભાઈ.
અંગરમાં ટોકન છે, જાવ દેજે. બે ત્રણ જગ્યાએ ટોકન છે, મને બધી ખબર છે. તું કામે આગળ લોડા તારો મગજ દોડે માં તું પંજાય રે.
ભોસડી
હજી આગળ જવા દેજે.
દિલમાં ભેજ.
ના ના લોડા ડીલમાં ટાઈમિંગ જોઈએ છે, ચાર મિનિટની દેખાડે. ડીલમાં બે જઈયો પોછ.
હા તમારી ગેંડ પડી જાય ભણા. હું તો
આમાં ત્રણ વાર તો મૂર્છા મારી લે ટાઈમિંગ દેખાડે એમાં તો. હવે ક્યાં ટોકન છે ની મને?
હા વસી હશે બા ગાડી બા એટલે અંદર આવું
લોડાથી પોછડીને દોડાતું નથી
ગાડી આવી મામા ખટરો આવ્યો.
શાંતિ હો,
ભાઈ, વાંધો નહીં, દોડી જ વયો જાય ભાઈ. ભાઈ ગાડીમાં મેળી લાગે છે એવી ભલે, બોટિયાની બુદ્ધિ ગાઈડમાં છે સોદેલ નહીં.
તાર ખોદા નહીં ગણવાના ભાઈ. મેં આ ગોદા ભાઈ કીધું તને રિવાય એને મેળી નથી મારી ગાડી ભાઈ, એટલે મારે નો મરાય ને ભાઈ.
એ મારી ભાઈ અમારે તારે અમને નહીં કહેવાનું ભાઈ, હું કરવાનું હું નહીં.
તારે ગોદા નહીં ગણવાના ભાઈ, મારે સાઈડ હોય ને તો રિવાય મારું નકો નોય મારું
ફટાફટ રીવા કરે કે વાળ ખેલે સોજા
ઝોન કરજો ઝોન કરજો ઓલા નો કરી દે.
ના જ કરું ભણવા.
નાયા વગરનો એક તો લોડા ધોડે તારું ડાસું મને જોવું નહીં ગમતું. રીવા કરે મને ફટાફટ મારે બુજા કરી. ક્યાં ગાડી ગાડીમાં ઊભી રાખે
બંદો
તાર ક્યાં
એ બંધો છે, બ્લુ નાખી દે ભલે નામ સુન કરજે મોન્ટી અને ડોડુ રેડ.
આયો હામ હામ જ બંદો.
હેલો મેળ આવી ગયો.
હાથ લેસ હાથ લેસ ક્યાં જશે? આ સકડ આવી આવો ગોળ ગોળ સકડ
એ ક્યાં ન્યા બંદા છે લોડા હમણાં બાંધતા હતા ન્યા.
તો
આ ભીમા શક્તિમાં ઉતરવું નથી. પીક બાજુ વૈયા છે ઉપર બી
ગયા ને મારી તમે તો ઓલી મારી
એલસા બાજુ હોઈએ, પીક બાજુ હોઈએ છે. સાહેબ કોને પાડી દીધો
મારી નાખો ને ભાઈ. મારી પાસે એસવીડી વાય છે અને એડબ્લ્યુ વાય છે, પ્રો પ્લેયર ભાઈ,
ઓલો ગાડી દઈ
અને કે તારી માને નથી રીવા કરો જા માં શોધ હમણાં ને માદર શોધ નથી રીવા કરો જા તોડ લે કે ભોસડીના.
અલ્ટ્રા લાઈ. અરે તેરી માં હું જોતો બોલો હાલો વસ્તુ હું જોતી જો ખાલી.
એટલે ગયો એક ના નાગી ગીને ક્યાંય લોડી.
ઓ આ વસ્તુ ભાઈ બધા આયા આયા ઉતરવાનું તો વડીલ તમારે
અરે લૂંટ તો અહીંયા સડું આવે.
ના એ એ એ નહીં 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 તારી મશીન કાકા આવજો ઉપરથી.
હવે ભોસડીને તું ઉકલી દે ને કે આવજો વળી આવવું પડશે.
હા બહુ ડાય. હા
તું આ બાજુ વીએ થોડા હે
આટી ગયો તા તો ઉપર જ આવ્યો.
બંધ એ માદર દાય ફાટે.
એમાં એવું છે મરી હું લઈ ગયો ખબર કેરેક્ટર સીએસ ને આવી ગયા છે.
સરસ એ કીપી તાપ કીપી તાપ.
એ પણ ભણા આપણે સોય લેવાની યાર પેલા.
ઉતાવળમાં ભૂલાઈ ગયું.
તમને રમવા બોલાવે છે કોણ? મને દીધા ભોસડીના ચારસો ટોકન છે.
તમારા ઉતાવળે કેટલી રેટ વધી ગયો અમને.
ભાઈ ગાડી લઈને આવી તો આપણે ભાગીને ભાણા રીવાય કરી દેવી.
લે હું છસો ટોકન કીધો.
તમારે હારે થઈ જાવ ને ગાડી લઈને તો આપણે અહીંથી પગપાળા ભાગી દઈએ.
કહી દો છસો ટોકન કહી દો.
મેં કીધું તું લોડાને મારી પાસે ઉતર, પણ નહીં ભોસડીને ને
હા હા ભાગી દે
પેલા કે ભીમા શક્તિમાં નથી ઉતરવું કે એક સમય વી આય.
લોડા એ તો હું તો ફરી જાઉં, તારા તો ધ્યાન રખાય કે નહીં.
એ તો સેજ તેવો
મેં ભીમા શક્તિ હું તો ટેલો મતી તો ડાયરેક્ટ.
હું તો હું તો શું એવો ને એટલે બધા મને કે યાર હું સમજી ગયો એટલે મને ગાયણમાં કંઈક હવા આવી સમજે તો કે એવું છે ને, પણ લોકોને એવું લાગે છે યાર, લોકોની લાગણીને આપણે માન આપીએ. મારે તો મોઢામાં આપી દેવો છે પણ ભોસડીને લે એમને શોધીને. મારી પાસે ટોકન થઈ ગયા થઈ ગયા અહીંયા ટોકન ટાસ્ક લેવી ઉભા ઉભા પીકમાં જઈ રીવા કરવાનો આપણે બાદ હોય પડશે અહીંયા.
ટોકન થઈ ગયા છે છસો થઈ ગયા હોય ને ભડવા.
એમ ટાઈમ કે કટ્ટો પડ્યો ને તો કે લા ભોસડીના કહેવામાં હું છે લોડા તારું મળી જાય તો ભાઈ આપણે હાલે બે બે તને લોડા મારી ગાડી આવડે જોઈએ હમણાં ગાડી
હાલે મારી મોર છે કટ્ટો ને એમ ટેમ બે કટ્ટો ને એમ ટેમ જોતી
દલ્લે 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 દલ્લે
આપો. એ ભાઈ એને વાતો કરી મને બિચારાને એવું કરે એને હમણાં રીવા કીધી ભાઈ.
જોવી હમણાં કેમ એને જીવા દે ને ભણા
ગાડ્યું દે ઈ
અરે તની મેની પીકી કે નથી રીવા કરો લે તો લે ભોસડીના મોર દે.
કે એ કે માદર સદી કે રીવે કરના
તારી મોર હે કે રીવાય એમ કે.
અરે અમ્મા કે બોલ તો અમ્મા કે બોલ અહીંયા છે ને ભાઈ બંધા છે હાલે
હા
ચનેડો હે મામા હું કરો
હા ભોસડી છે જોને દેખાતી નથી.
મામા બંધો આવ્યો. અરે મામા વાહ મામા
રીવા કર રીવા કર કાળિયા
ક્યાં પણ ભણા
શોટ બીજો આવ્યો મામા
ફૂલો નાખી રીવા કરજે જોઈ છે તો લે લે અહીંયા સ્કિલ છે, આ સ્કિલ નોટ નાખવાની કાળિયા ભોસડીના સ્કિલ not નાખવાની તારી માસીના હાંડ નોતી નાખવાની સ્કિલ લોડા
ગ્લુ નાખ દેવું લાગે મોપા નાખ
મને થોડી ખબર હતી.
મારી નાખે તો ઓલા બંદાને બોલે હોનું ડેમેજ આપી દીધું લોડા એક ગોળી નોંધ મારી ન્યા બંદાને.
મેં બીજાને મારી હતી ભડવા તારા તારા રિવાય કરી આવવાનું તારી પાસે આઠસો ટોકન તો તારી પાસે હતા.
તો ટોકન તો આપણી પાસે હતા છસો.
મારી વાટે રહી હું
બાથવાન જાન હતું લોડા મારું હું રિવાય કરવા રહેતા તો તું મરી જા કાળમુખા સ્કિલ ખાલી દીધી અહીંયા પડવાય.
સાનો મનો રે લે મેં મર્યો હવે આવા નવા છો તમે તમારે રમવા જ ન મારું મારી માઇનસ કરે
મુરે જો લોડા રિવાય આપવાનું રિવાય હું છે રેડી આપવાનું રેડી આપને
મારું રેડી જ છે.
બટકા ભરી જવાની જરૂર છે.
હું રેડી છું.
કરાટા મારી આવ્યો.
ભોસડીના બધા બોટિયા છે લોડા બે ને એક એક કરાટે ગળા કાપી નાખો લોડા ગળી જાત ભોસડીનો એકને ગળી ગયો તો બીજાને ગળી જાત.
હું મારા આગળ થતો
કેન્સલ કરો કેન્સલ કરો કેન્સલ કરો કેરેક્ટર નથી આવ્યું
હું છું ભોસડીના તમે તો કેરેક્ટરની પત્તર શોધી નાખી યાર.
કરો
એટલે બિચારો મરી ગયો તો નકર તો અત્યારે બુયા હોત ભાઈ પાકી દીધી આવો
અત્યારે મને સમીરની યાદ આવી ગઈ. સમીર આય યે સમીર
ધાન લઈ લે ને ઘરે છે
દે મોઢામાં દે મોઢામાં સમીર આવે
સમીર ઘરે જઈને દેશે
લઈ લે તા
સમીર આવી મોઢામાં દે
સમીર દેશે સમીર દેશે દેશે હા કે ના કે ના ભોસડીના ખા ફાટી રે લોડા.
લઈ લે તા સા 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 લઈ લે લઈ લે સા લઈ લે સા સમીના
ગાય જયુભાઈ કીધું સમીરને ઘરે જઈને લેવાનું એટલે સમીર દેતો હશે જયભાઈને ભોસડીનો.
મને કોઈ નહીં દીધો તને યાદ આવ્યો એટલે તને દેતો હશે.
તું લોડા હારી નહોતા મેં ગેમ રમવાની વાત કરી ભાઈ.
ખોટી નો ધામને ખોટી નો ધામને પડવા
નાગા સોદેના હાવ કેવો હલકો માણસ છે ભોસડી.
માર કઈ બોલું ને નકા વિવાદ થઈ જાય.
પેલા તમારા વિવાદ તમારી ગેંડમાં ગઈ દો ભોસડી બે મામા ભણ્યો લોડા બોટિયા છો કહું છું ખબર આપો ખબર આપો નહીં.
ક્યાં ખબર હું થોડો જીવતો હતો.
આ કાળિયા લોડાના સ્કિલ વાપરતા નહીં આવડતી.
લે
અગર આજે સુધી આપણે રમ્યા રેડી કોઈ દી એને સ્કિલ વાપરી નથી. વરના વસલેથી વાપરી એ સાઠ જેવી ટોર્નેડો કરીને ગયો એ લોડા ઘા કે દે વાપરતો નહીં શોધી ના કોઈ દે.
એને મામાને એમ કે હું છે ને કુલ
કા ઢીકો કા ઇલેક્ટ્રિક સ્કિલ વપરાય.
મારે દબાવવું જ નહોતું પણ યાર હટી ગયો યાર.
ઘણો દબાઈ જાય ક્યારેક ક્યારેક.
અરે કુલ બનવું કુલ ડૂટ બનવું છે રંડવા
મારે એન્ટ્રી પડ દેવી છે.
એન્ડ પડી દી એન્ટ્રી ભોસડી ના તારી
દેખો એન્ટ્રી પડ દો તમે
પડતી હતી લોડા મારે હું હારી નતો હું તને હું ગાઈડમાં આપી દે
મેગી ખાઈને મેગી ખાઈને ઇન્ટરવ્યુ ન પડે મામા.
ભોસડી ના બિસ્કુટ પાર્લેજી બિસ્કુટ ખાવા પડે કૂતરા જેમ.
ભૂલ થઈ ગયા ખાઈ મેગી ભાઈ ભાઈ.
હાલો ધ્યાન રાખજો. રેડી, હવે ભૂલ ન થાય.
ડેટા સ્ક્વેરમાં ઉતરો. હાલો
એ હું ઉતારી ભાઈ.
ડેટા સ્ક્વેરમાં,
હું ની ડિસ્કનેક્ટ થઈ ગયો ભાઈ.
હા ભાઈ હું ઉતારી, એ હું નક્કી કરી ભાઈ.
તો હું ગાઈડ ઉતારતો શોધીને તો સાહેબ કે ભાઈ મને હું કે ભાઈ
મડ સાઈડમાં બંધ આવે છે, ડેટા સ્ક્વેરમાં જવા કરતા મડ સાઈડમાં આવી આવશો, બાદવાની મજા આવશે.
એ તારો પ્રશ્ન ભાઈ. તાર સાહેબ હોય ભાઈ, ભાઈ મારે કાંઈ સાડે છે નહીં.
ડેટા સ્ક્વેરમાં મજા આવે ભાઈ.
તું મડ સાઈડમાં આવે ડોડા, આપણે બે બાદ હા તો મને રિવાય કરી દેજો.
ના ના, ડેટા સ્ક્વેર, ડેટા સ્ક્વેરમાં લૂંટ મળી જાય. મારી પાસે ટોકન જ નહીં.
ઉતરીને પછી ટોકન તો આવશે ને, ત્યાંથી રિવાય કરી દેજે.
નહીં આવતું, નહીં નો આવે
હું એકલો સંભાળ લે તમ તારે, મને કોઈની બીક નહીં પહોંચડી. તમે બે મામા ભણ્યો શોધીને મને ખબર હતી ભણવા છો ભણવા.
મામા. એક જ બંદો મારી લેવાનો ભાઈ.
અરે આપણે ફફડાટી બોલાવી દઈએ પણ આપણે મેન મુદ્દો આનો આપણે શોપ ટિકિટ નો સમજો પણ.
હમ
ઠીક, અહીંયા શોપ ટિકિટ હવે એટલે. હાલો મારે રે બંધો, હાલો મને ખતવારો દેવ મિત્ર આવ્યો છે મારે, કાંઈ વાંધો નથી.
હમ હવે સમજો મિત્રને તું બે મરી જાવ,
એમ નક્કી કરીશું ભાઈ, મરું નહીં જીવશું મરશું અમે નક્કી કરીશું ભાઈ.
હમણાં મરી જાવ તો અમે નક્કી કરશું અમારે રિવાય કરવા કે નહીં બધા.
એ તો ભાઈ કરવા પડે સમય સંજોગે છે.
એટલે શાંતિ રાખજો બધા.
સમય સંજોગે કાંઈ નહીં.
ખહુરી આવો ખહુરી આવો છો તમે, ખહુરી આવો
એ લોડા જે ભાઈ લિમિટમાં હો ભાઈ, મારો ભાઈ ફાટી જાય તમને ખબર ને, મારો ફાટી જાય શું થાય,
ખદડો છો તું ખદડો. તારી મશીના કાલે તારો અવાજ શોધીને એટલો બધો છે એનો કઈ નહીં પીકીના.
ગાંઠ ફાડને કયો લોડે. હે
તારો અવાજ એટલો બધો છે એનો કઈ નહીં પીકીના.
હું તો શું જ ભાઈ પ્રોબ્લેમ.
તો હું ભોસડી ના હમણાં શોધીને અમારો અવાજ આવશે ભાઈ ફોનનો પાછો. ભણા લાલ એવું ભણા
એટલે ભાઈ ધીમો અવાજ છે જોયું ભાઈ યાર, એટલો બધો અવાજ નથી કર્યો યાર મેં.
લંડ અમે ધીમો રાખશું તો કટશે ભાઈ પછી. ભણા એક હજાર બંધો મળી લીધો ભણા, બરોબર છે ભણા.
હા બાપ ને એક આગળ જ મારે મમ્મી ઉપર
હા આવે છે અવાજ ભોસડીના.
એટલે ધીમો છે જોયું ભાઈ, એટલો બધો નથી અવાજ. તમારે હેડફોન લઈને આવે ને ભોસડી નો હતો.
રે હું શોધી ના કરું ના પીકી ના રે
ના ના જોયું ભાઈ thank you. ના ના I love you love you જોયું ભાઈ.
મામા એમ ટેન પડી સિંગલ જોતી હોય.
ડબલ નહીં છે પણ આપણે લાલ એવું ભણા.
મોન્ટીભાઈ કાંઈ ભર બજાર એકલા આંટા મારો, કોઈની ગેણમાં સાણ હોય તો મારી લેજો ભોસડીનો, મને આવી નાલો તોડી મારો આ લોડાવ. આ એની પાર્ટી ક્યાં છે ભાઈ બંને કે એ માં શોધ દૂંગા.
મામા ના બંદો હે ક્યાં છે?
હા તાર પાસે લાલ આવતું જો હમે ઓલી શો ઓલી પડી ને ન્યા પડે ભણા.
બ્લુ વોલ
હા
મારે પેલા લાલ કેજો પીકી વાલો, એ
ના તો એકને માર્યો મેં.
હજી આ ખાતો ને ભણા.
ઓલા ભાઈબંધ ભાઈબંધ આવી ગયો. હેઠે ભાઈ હેઠે ભાઈ કે
ઓલા ઘરમાં બેઠો જો, ઓલા ઘરમાં બેઠો,
હા
બરોબર લે હેઠે રે.
ઓલા ઘરમાં બેઠો જો બારીમાં.
ક્યાં ગયો માદર શોધ?
દેખાતો નથી ભણા, કવર દઈએ ભણા.
હા ડોટા શોમાં લૂંટવાનું બાકી હતું.
એની માને શોધે ઓલા હેઠેથી મારી ગયો ભોસડીનો. ઓલા બંદાને કે ઉપર આવી રિવાય તો કે યાર રિવાય બે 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 રિવાય બે હેઠો હેઠો બે, અને હેડશોટ ખાવો લાગે
બોટીયો મરી ગયો ભણા. ક્યાં બંધો ઘરમાં છે?
હા ના ઘરમાં જ બેઠો.
I need equipment.
લે ભાઈ આ આ જીવી ગયો ભડવો
ઓલા મરવી નાખ્યો.
એની માને શોધે ભોસડીનો બંધ રહેતી નો લોડો મારી નાખે બોલ, ફોકસ નો થવા દીધું શોધીને.
કઠણિયો.
કેવું માર્યું તું બોલ, ઓલા બેન મારી નાખેલું ત્યાં ભોસડીના બોલ બોલ કર્યું તે ફોકસ જ ન થયું મારે.
અરે ગાઈડ વરે કાંઈ રેવામાં રિવાય નો મતો ભણા. આપણે બે થઈને જીવી લેશું.
ગાયણ મારવા જાવ લોડા રીવાય નો મારો તો શોધીને ભોસડીને.
આપણે બે જણ બુયા ગાઈડ મારવા જાવ રિવાય નો કરતો પડવાનો.
ઓલા માતા શોધને રિવાય ન કરતો શોધીને બોટિયાના પીકી શોધીને શાંતિ રે કાળિયા એ શોધીને તારે તો ખાલી બોલવા પૂરતો ભણો છે, મારા શોધીને કાયદેસર ભણો છે લોડો
આને નો કરતો આ ભડવો જ છે નતો કરવાનો રિવાય ભણા.
હાલે ને હવે
ખોટું કર્યું છે ભણા.
કાળિયા અરે હમણાં ભોસડીના બદલો લઈને દેખાડું.
મને ડાયલોગ નથી આવડતો, નકર માથે હમણાં
ગાઈડ જેને સોદીના ન્યા છે.
એ પીચકી પીચકી એની માને દેખાય છે ભોસડીના મને બધા લોડા બધા પીકી વાળા સાઈડમાં રહેજો. મોન્ટી ભાઈ ઉતરે છે ન્યા તે
આવું હું આવું.
ના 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 એ એકલો એ ભાઈ એ એકલો જીવી લે જોઈ લે ભાઈ.
એનિમી મારે હારે ઉતરતો લાગે.
હાલો હાલો
એ મર્યો, એ મર્યો.
શાંતિ રે ભાઈ, ભણા તો રિવાય કરવામાં ધ્યાન દેજે ભાઈ.
ના ના, હવે રિવાય નહીં થાય ભાઈ, હવે ટોકન છે નહીં.
તું શાંતિ રાખ ને, તારી પાસે મેં મેં ટોકન.
શોપ ટિકિટ લઈ લે ભણા.
તો ખોલો ના ને એમ પર લેવું મારે.
અને મને શોધનારા પણ હું દેખાવતો લાગો ભોસડીનો ને.
તું શોખ બોટિયો
મશરૂમ લઈ લો. એ દાય ગયા નહીં મેળી મારવા દેવો ભોસડીના ખુલ્લા ત્રણ જણા છે પણ શોધીના દેખાતા નથી. અરે મને હું કઈ રીતે લોડો દેખાય છે કઈ સમજાતું નથી. રિવે કડુડા
ક્યાં આવે રિવાય કરો
ન્યા જ બંધા છે ઈ એરિયામાં. જમણી બાજુ જા, શોપે વઈ જા. પાછી હું કેમ મારી ફાટણિયા બાથવાન છે તો બાતકીના નો લોડો વેતનો હોય તો શોધીના ગોળી ગાંઠ મરાવવાના જ.
નથી રે, નથી રે,
તમારે ગોદા નીકળો ભાઈ, તમે મરી ગયા ને
કોગળો લઈ લે કા ગ્રોઝા લઈ લે, વળી તારી એક લંડ જેવું ડેમેજ આપે.
એ હા
તમારે સરળ હશે ને લેવો ભાઈ.
પાછળ રીવે માં દેતા. હવે કાળિયો મરશે કાંઈ જોજો હમણાં. એકેમાં સાયલેન્સર કોણ ચડાવતું છે?
હું
મામા
રિવાય કરે પીચકી જા ફટાફટ જઈને. કા ફાટી ફાટી માઈ કગલા જાને બંગડી પેલે બંગડી જા.
સ્ટ્રેટેજીથી રમજો ભાઈ, અમે તમારી તમારી જેમ ન હોય એમાં
સ્ટ્રેટેજી ગાંઠ હાલ સ્ટ્રેટેજી ભાઈ ફાટણિયા જાને. પે ઝાઝા બંદા ભલે ફાટી રે માઈ કાંગલા.
ફાટી કોઈ દી ન રહેવાય.
મોન્ટી બા શાર હોય કે શાળી હોય કોઈથી નો બીયો લોડા. વયાવો તમ તમારા ભોસડી ના હો.
આવો તો હમણાં ડેટા સ્ક્વેરમાં આવશે, હમણાં ડેટા સ્ક્વેરમાં આવશે. ક્યાં મઈ જાય
વયાવો તમ તમારા સુધીનો જેટલા હોય એટલા ભોસડીનો નથી બીતો.
હજી ન્યા જાય ઉતાર પણ આપ્યો,
આવું પડ્યું ડેટા સ્ક્વેરમાં ઉતરી
કોણ હોય એવું ડેટા સ્કેરોમાં?
હજી ક્યાં ઉતર્યો નથી.
ન્યા જ આવ્યો શોધી ના દર વખતે ન્યા જાવ છો, નામ જોઈને રિવાય કરજો, ન્યા જાવ પાછો હમણાં.
બે થઈ ગયા. હું નામ જોતું હોય
અરે ભોસડીનું ન્યા મારે રેન્જ નો પોગાણી રે આગળ ન્યા જાવ.
જો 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 ખોટી ના
જોઈ લે જોઈ લે ક્યાં શું જોઈ લે તું, આંખું ખુલ્લી રાખજે લોડા, જો ન્યા જાઉં છું. મોન્ટી ભાઈને મારો વાળા માદર શોધો ને અહીંયા નજરી જો લોડા આવું છું ભોસડીનો એક એક કરીને ગાઈને ફાડ નાખું. મારે મારે એની મને સધે કઈ સ્કીલ મળી ગઈ છે.
પાછો મરવાનો હમણાં પડવો.
એ તો ઝોનમાં ડેમેજ પાવું જોઈએ. એ તો મારા ગોદા ગણીમાં ભાઈ હું જીવું કે ન જીવું મારો ભાણો નક્કી કરી છે, તું અંબે નક્કી કરી લ્યો ભાઈ, તું કામ કર તારું.
તમારા ઘરે જ રહેવાય, તમારે રમવા જ ન
સાચી વાત છે ભાણા, સાચી વાત છે તારી કાળિયા.
તમારે રમવા ન પડે રેન્જમાંથી બહાર વયો પડો બોલ
હવે વહી જાય ભાઈ તમારે, હવે રેન્જમાં બહાર વહી જાય ભાઈ. હા માદર શોધ મને ભોસડીના શાળા કરતા હતા.
ભાઈ. ડેમેજ છે ભાઈ, ઈ ડેમેજ છે, ઈ ડેમેજ છે.
માર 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 એ આ પેરા ફલાટી ગયો શોધીનો આગેથી. એકના વાંકો વાળી દીધો પાછો રીવે કરે પાછો ન્યા જાઓ. ભોસડા માં તો શોધી નાખે લોડાને, એ બે કઈ નહીં જીવતા લોડાને કરે
છસો વાળું કર્યું માન રાખજો.
માન ને હું તો ગાંઠ ફાડ નાખું એમ છું. આ બાજુ આય લે, કેટલા સ્કિલ મળશે, ઢગલો સ્કિલ મળશે.
આવું
હવે ખમૈયા કરી દો ભાઈ,
અરે માં માં ભોસડીને મને મારો લોડો હું બાધી તો લે તે પાસો જ નથી પડવાનો.
હવે ખમૈયા કરી દો તો સારું છે.
પેરા ફલથી મને માર્યો ને ભોસડીને હમણાં રેકડી
મામા
હું નહીં મરું ભણા, મારી ચિંતા નહીં તમ તારે. હું થોડોક બોટીયો છું ભણા,
ટોક જ નથી ના, એવું એ ટોક જ નથી, મરવાનો વાંધો નહીં.
હું ભણા બોટીયો નથી યાર.
રે કે તમારી માના શોધે એક એક કરીને વીયા વાળો લોડો આવે બધા.
કારણ કે આયા
હાલે એક ગયો.
હા ભોસડીને વપરાય ગઈ સ્કિલ, વપરાય ગઈ સ્કિલ, વપરાય ગઈ સ્કિલ, લોડાની ગાંઠ ફણી ગઈ. આ રિવાય થઈ જાય એમ છું,
ક્યાં છે ઈ કે રિવાઈવ
અહીંયા રિવાય થઈ જાય એમ છું. આ બહુ આગો બંધો છે, રિવાય કરે છો તો રિવાય દે લે ભાઈ, તો મરી જાઓ ગમે ત્યાં.
માર જલ્દી માર ફટાફટ.
ભોજના મોન્ટી ભાઈ કોઈથી બેવને લોડો રિવાય કે ન્યા ઉતરું છું.
હા ભાઈ મરી ગયા ભડવા.
સાયલેન્સ
કાળજો હવે જો હવે જ્યારે સ્ટાર્ટિંગમાં કીધું ત્યાં બાદ હોવાનું ત્યારે નો આવ્યો ભોસડીનું
હવે ભડવા આયા ટાળિયા કરી દીધા એના.
લોડો. હવે ત્યાં બચ્ચું કોઈ નથી. હવે હું ઢાળ્યો લંડ કર્યો ઢાળ્યો તે સોજ્યા
હા જો બેને માર્યા. હા બીજું કે
એ તો બોટિયા હશે અહીંયા બધે.
આમાં ગાડી આવે
ગાડી એવી ગાડી એવી કાળિયા જોજે. હા એક બંદો છે
દિલ બાર દિલમાં જીવે કરે
રે ભણા મારી લો.
પાછો ભોસડીને માર્યો એને ને એને મને કર રિવાલ પાછો.
એ મરી ગયો ભણા.
આમાં
હા ભડવા કે વારા ઘડીયા ટોકન નથી હોય કે સળિયા
આ તો રેકોર્ડ બનાવવાનો છું રિવાઈનો. પંદર વીસ વાર રિવાય થઈ જવાનો ગાઈસ. મોટી ભાઈ આ જયુભાઈ ને રિવાય થઈ રે કર કે તને તારી પાણીપુરી નામ છે.
તમારે રમાય જ નહીં ભાઈ.
લા જયભાઈ હું મારી નાખ્યા પણ મને એમ થાય તમને સેવાનો મોકો આપો.
તમે હું મોઢ મારો થાય ભાઈ, તમે તો બીજું કાંઈ લાગે એમ છે નહીં.
હવે કામ કરો, હવે હું ઝોનમાં, કારણ કે ઝોન હવે અહીંયા છે નહીં, અમારે ઝોનમાં ઉતરવું પડશે ગાઈસ. અહીંયા બંધા છે, આ બાજુ રહો.
ગાઈઝ ફાટે હે એની એટલે
ફાટવાની વાત નથી ભાઈ, ત્યાં ઝોન આવે છે, ઝોનમાં મરી જાય તો કઈ કામનું નહીં. બાજીને મરું ને યાર, લડી જાઓ લડી, બાજી પડું કોકની યાર ભાઈ.
બધી બધી ખબર હે.
બોલો ભાઈ બન ત્યાં મરી ગયો. તમારે હું એમ કે મરવાનું છે કે ભડવા?
એને રિવાય એને રિવાય ન કરતો, એને રિવાય કરે મારી આટલું ટોકન રાખ્યું.
હમણાં હવે ટોકન નથી ભાઈ, છસો છે ખાલી.
હવે છસો મારે ભાઈ એક રિવાય થઈ જાવ એટલે ઘણું પાછો. એને રિવાય ન કરતા કોઈ,
હવે એમ કે રીવાય નહીં ભાઈ, એમ કે
હારે થઈ જાવ બરાબર બરાબર હારે રહ્યો એટલે તમને બધાને ખબર પડે કઈ રીતે રમે હું શીખવાડું. જો ભોસડી ના હો.
હમ એ તો જોયું હવે હમણાં જોયું હવે.
ટોકન ટચ કેટલે ભણા એની માના સોદે મારી પાસે રેન ભોસડી બંધો જમણી બાજુ સો મોલા સ્કેનમાં દેખાય, ઝોનમાં દોડીને આવે. આમથી બે બંદા આવે અહીંયા જ છે, પાણી માથે ઉતરે છે.
એક આગળ
હું
ઉતરે હે
દેખાતો કેમ નહીં મને કોઈ? થોડોક ડેમેજ છે, થોડોક ડેમેજ છે.
રોકે
તમે તો દી દીધા દી.
ઓલા મારવાનો આવે ઝોનમાં આવે ને.
જમણી બાજુ વાળા દેખાય કેમ લાગી?
હા એની માને જો
લોડા આડ આડા છે તોય ભોસડી નામની આડા છે તોય.
મારું તોય કે આ જો કેવા કેવા છે મામા
એમ ભાઈ રેવાય જ નહીં, પણ હું તને કહું ખરા.
એ કાળિયા તું શાંતિ રાખીને એમ બે નક્કી કરી લેવું ભાઈ, આમાં નેવું નહીં એક ભાઈ થાય.
આ ઘરમાં આવી ઉપર ચડી જાઓ, મજા આવશે.
હાલ તો આગળ બદલે આવી છે. એ કિલા બુજા થવાની છે. લાલ લાલ કાળિયાના બંધો છે.
હા તો બંધ હશે તો જ લાલે.
ત્યાં ભોસડીને હાટું તો કીધું બંધો છે એમ મરતો ને હાલે ઓલા મરી જાય કાળિયો એકલો. ક્યાં છે
એની માને એ એ અંદર આવી ગયો આવી ગયો અંદર આવી ગયો ઘરમાં આવી ગયો. વેસ્ટ
આ કાળિયા વાળો બંધો? એટલે ભોસ
એ ભાઈ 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 હું કવરમાં છું, કવરમાં છું, કવરમાં છું. મોડી તારી માસીના હાંડ પાછળ હતો અહીંયા કવરમાં ભડવા.
પણ ક્યાં કબરમાં દેખાય વગર મારે
તા મારા લૂંટ દે છે પછી લઈ લે.
વેસ્ટ તો લઈ લો.
ઘડીક રે રીવે કીધી શાંતિ રે ઘડીક બંદા ઢગલો છે અહીંયા.
પણ આઈટમ મારા લૂંટ છે મસ્ત, લઈ લે.
વેટ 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 મારું વેટ
ત્રીજાની એમ ટેન છે મસ્ત.
ગ્લુ ફોડ, ગ્લુ ફોડ.
કી કીલા ચોરો કીલા ચોરો રીવા મને મારો ભાઈ જાને
હાલી ગયો. આ ભોસડીને હેડશોટ માર્યો કાળિયા. રીવા મરા હે ભાઈ. ઈ ગિલ સોર્યો તો વ્યવહાર હતો કે લે હાચો બોલ.
ભણા રે. હા રીવા વાહ વ્યવહાર ભાઈ હા રીવા રીવા મને ભણા ભણા.
હા ભાઈ, એમ ખોટું નહીં બોલવાનું છે ભાઈ. જો ખોટું કોઈનું તને ખબર ને, ખોટું કોઈનું સાંભળતો નહીં કાળિયા.
હા
હા હા ભણા હા એમાં હવે રીવા મારી કે
અહીંયા હતી તારી લૂંટ. હવે સોતા બધાને કવર લાવો. રીવાય હમણાં તારે ફટાકે તો વચ્ચે જ છે આપણે રીવાયનું, ત્યાંથી ને રીવાય કહી દેવાનો છે તને. હું જમા
પછી મારી ભાઈ મારે ક્યાંય ને બધે શોધીને મારવા આટું કોક નહીં
ભાઈ, હું અહીંયા છું, લૂંટ પડે ને તમ તારા બધી તારી ગન બન હું લઈ લઉં છું.
પણ રીવાય માર પાસે તો પછી તો મરી જાય આવી.
હાલે ડોડા, રિક્ષા બિક્ષા હતી ને એટલે એમ કે
હા હું જ લઈને આવ્યો તો પાછો તો પડી.
કે લેવા ગઈ રિક્ષા. હાલો.
છે તારે ભાઈ રીવાયનું તો અહીંયા હાલ આગળ બંધા છે ઝોનમાં જોઈ લોડો રીવાય કરવા.
આ ભાણો આ ભાણો રીવાય ભણા મરી ન જતો બીજું કયું માય. હા
અરે પીકી વાલા આગળ જ છો હતી યાર, નહોતું જવાનું ઝોન માટે.
એ તાર ગોદા નીકળવાનો ભાઈ.
લોડા તું રીવાય થઈ જાય એટલે પૂછ ને એની માણસ મારું નેટ વહી ગયું.
સંબંધો કમાણા સંબંધો ભોસડી ને અમે ન્યાય મરાય શોધીને મારે ગયેલા ટકા મરી જાય.
સંબંધો કમાણા, સંબંધો તો ઠીક, અમે તો પૈસા સંબંધો બે કમાણા કાળિયા.
તમે હું મારો આ કમાતા હતા.
હાલ આગળ ઝોનમાં આવ્યા ડોડા, બુયા કરવાની ગમે ત્યાં બુયા બુયા કાંઈ ચીજ બુયા. પંદરસો ટકા થઈ ગયા બરોબર છે. હાલ હાલ આગળ ભૈયા ગેન ફાડ નાખું ભોસડીને હું જો હમણાં. આ બંદો ઉતરે માથે ઉતરો કે હેઠે ઉતરો છે?
ઉતરી ગયો માથે ઉતર્યો.
ઉપર એને કોઈ ખબર આપતો છે જોજે એટલે તું માથે છો કે હેઠે છો? મરી બંદો ક્યાં છે?
મર્યો હું મર્યો હું મર્યો હું હેઠે હેઠે હેઠે.
એ બંદો હેઠે આવ્યો નથી ને?
ના ના એ હેઠે નથી આવ્યો. આવી જા આવી જા બહાર છે. પાછળ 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 સર્કલ કરીને કેવું લાગે તો કમાઈ ને
ઉપર સર કલક કરી નાખો, એ વાત બરોબર છે.
બારીઓ મારો
ડોડા ખબર આપશો?
હા ઈ ડેમેજ છે મોકો.
ડેમેજ છે ને? છેલ્લે છેલ્લે ગયો ને બરોબર છે.
જો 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 મોકો જો.
ઊભો રહેજો અને મોઢામાં દીધું.
એનું દાવ રે. સડી જા માથે સડી જા માથે તું સડી વહી જા.
તું સર વચ્ચે છો યાર, મારે જવાતું નથી. હાલ આવી ગયો.
હજી જો ઓલો મોકો છે ને ના છે બંદો અહીંયા.
ઓલી ગ્લુવલ પડી ન્યા.
હા
આ ગ્લોલ પડો ને તો હું બહાર રહી જા.
હાલ ફોડું છું ફોડું છું ડોડા ડોડા માજે માજે
એ મા મા દુ નાખો.
જો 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 ઈ જો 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 એને મારી લીધો.
ક્યાં છો ભણા?
છેલ્લા લૂંટ કરતા ડાબી છું.
કરે ગઈ બહાર તો નીકળો દે.
જો ન્યા ઓલા આપણે લૂંટ બોક્સ પડ્યું, મારું કિલ છોડાઈ ગયું ન્યા. ચાલ લૂંટ ન્યા ધોમ પડી. ગ્લુ નાખીને લૂંટ છે.
મામા જોઈન હો જોઈન.
આ ગ્લુ નાખીને લૂંટ છે. આ ઉપર એક લૂંટ બોક્સ પડ્યું છે, એમાં સાયલેન્સર છે. પણ રિપેર કિટ છે જોતો તારામાં?
સાયલેન્સર હા મારા પાસે છે મારા પાસે.
મને એક રિપેર કિટ આપો ને, મારું સોતાનું કવર ફાટી ગયું છે.
આપો આપો હાલો
અને એ ઓલી પડી.
મોઢામાં દઉં કે ખાલી સાયલેન્સર જ તે રિપેર કિટ.
ના ના thank you. ખાલી સાયલેન્સર નહીં, રિપેર કિટ.
હાલો ખાલી રિપેર કિટ ભૈયા વાલો અહીંયા
ઉપર બાંધણ અહીંયા આવી આવો, અહીંયા આવી આવો. આપણે ઉપર ઘર કવર કરી લઈએ ફટાફટ આવો, ફટાફટ અહીંયા આવી આવો.
હાલે રિપેર કિટ દઉં ભડવા.
કામની વસ્તુ છે, હું તમને કહું, તમારા ફાયદાની વાત છે, બહુ મજા આવશે. હલો મોટી ભાઈ કીધું એટલે લોટ હેલીટ આવી જાઓ.
હાલો એક ગયો એક ગયો શોપે ગયો શોપે ગયો એક
ના એક નહીં વાઇપ આઉટ કરીને આવ્યો.
શોપે એક ગયો ભાઈ બંધ
લેન્ડમાઇન કોઈ મૂક્યું?
મેં મૂક્યો છે વિયા માથે
સો હેઠે આવ્યો શોપે રિવાય કરવા આવ્યો
લો પડી શોપની ખબર હું લોન્ચર જ નાખો, લોન્ચર જ નાખો એ ભોસડી નાને.
હાલે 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 તાર ઓલું જતું તને હાલે
આવી અહીંયા ના નહીં, મારો ટાઈમ પણ પડ્યો છે એટલે ત્યાં હું નહીં આવી એકું. રિપેર કરી અહીંયા આવીને એકાદો આપી દો ખાલી, બાકી હું પડ લાવો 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 જયું ભાઈ લૂંટું.
હાલે
હાલો મેં આવી ગયો. પછી બાધે છે અહીંયા મને કવર આપો ને તો હું ત્યાં જાઉં છું. રેડી? ત્યાંથી આગેથી એને કવર આપજો, પાસે કોઈ ન હોતા. હું
આઈને ને ભાઈ કેવો
ગયો. હલો હલો, હવે ખાલી ઉતરેલા છે હો.
રે હું આવી ગયો. અરે
હું આઈને
લાલ એવું લાલા.
બીવાની જરૂર નથી, સ્કિલ નાખી દીધી. ભાગે ડોડા ડોડા ભાગે આગળ.
એક જ ગોળીનો હે.
ગયો ઈ,
બીજો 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 મોકો ઈ એક જ ગોળીનો.
ગયો ઈ તે. ઓકે,
હવે કોઈ
હાલો સાહેબ ભગવાન
ક્યાં બધા? એ થ્રી વર્સેસ સ્ક્વોડ બુયા ગયા, થ્રી વર્સેસ સ્ક્વોડ બુયા ગયા. મોન્ટી ભાઈ ગુજરાતની સ્ક્વોડ ના જલવા જાને જ્યાં હોય ભાઈ.
કેમ રમી ગયો નું પડવા તને રિવાય કર્યો કેટલી વાદી ગણ
વાઢે નાખો વાઢે મોન્ટે ભાઈ, મોન્ટે ભાઈ.
ભાણો રમી ગયો.
આને કેવા ગેમ લગા છે?
ઓલા ભાઈ બંને શરમ એવું છે કાંઈ છે જો જીરો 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 જીરો.
તીખારા પાડી દીધો કે તીખારા. અરે એ મેં જો મેં બોયા કરે યાર
તે અમારો આ બુયા કરે ભડવા
આને તો હું મારી હો ને.
કે છેલ્લે મેં કેવું માર્યું યાર.
તને રિવાય કર્યો કેટલી વાર ખબુરિયા.
મજા આવી ગઈ ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ, અને બને રહો ચેનલની અંદર ઢીલા.